પાસે પાસે અહીંથી પ્રવેશ થઈ ગયા છે. અહીંયા તો પ્રવેશ કાર્યમાં જ ફાડી નાખે એવા ભાઈ બે. તો મારા મિત્રો પાકિસ્તાનને બતાવે છે કે પાકિસ્તાન અહીંથી એટલું થાય. અહીંયા આમ જ દેખાય છે પાકિસ્તાન.
જો ઓલે પર.
જો અહીંયા બતાવે. મિત્રો, પ્રસાદી લઈ લીધી ફાઇનલ નારાયણ સરોવરમાં ને હવે જવાનું છે કોટેશ્વર મહાદેવ, એક ધામ બાકી છે જીતા. ત્યાંથી પછી હવે નીકળી જવાનું છે. પછી રોહિતભાઈ કે ના, રોહિતભાઈ કઈ બાજુ પછી નીકળી જવાનું છે?
હવે આગળ જાય પછી ખબર પડે ભાઈ, ફાઇનલ તો ખબર નથી, એટલે વિડીયોમાં બન્યા રહેજો તો તમને ખબર પડી જશે કે અમે ક્યાં જાય છે.
ચાલો તો પહેલા કોટેશ્વર મહાદેવ ના દર્શન કરી આવીએ, બરાબર?
ઓકે.
ચાલો, તો છેલ્લું ધામ કોટેશ્વર મહાદેવ પૂગી ગયા ને ફોર આમ પાર્ટી એક નંબર કરી દીધી. આ અહીંયા દરિયો, ઓ ભાઈ, કાંઈ ઘટે નહીં. મિત્રો, આયા ફેસ. હવે આપણો આ છેલ્લું ગુજરાતનું નારાયણ સરોવર આવી ગયું ને આ કોટેશ્વર, પછી પાકિસ્તાનની સરહદ ચાલુ થઈ જાય અહીંથી, એવું કેવું છે બધાનું. તો જાદવભાઈ આવે એટલે જાદવભાઈ પૂછી લે. જાદવભાઈ, આ છેલ્લું ગુજરાતનું
છેલ્લું ગામ.
છેલ્લું ગામ, બરાબર, કોટેશ્વર મહાદેવ. પછી પાકિસ્તાન અહીંથી 60-70 કિલોમીટર થાય, બરાબર?
કિલોમીટર છે.
જાઉં તો
રાતે અહીંથી લાહોરની લાઈટો દેખાય.
હા, જોઈ, બરાબર છે. ચાલો તો પેલા દર્શન કરી લે કોટેશ્વર મહાદેવના.
અમે રોકાઈ જાઓ, લાહોરની લાઈટો જોતા આવીએ.
હા, એ છે. તો અમારે દાઉદભાઈ થોડુંક જણાવશે કે અહીંથી કેટલું થાય પાકિસ્તાન?
પાકિસ્તાન આડી અમે સર્ચ માર્યું હતી, 65 કિલોમીટર દેખાડે.
બરાબર બરાબર.
ઇન્ડિયામાં.
હા.
મેપ બતાવ્યો નહીં.
મોટી બોટ લઈને જાવ તો એટલું જ દેખાડે એમ. અમે તો ટેન્ડિયામાં સર્ચ માર્યું.
બરાબર.
કોઈને જવું હોય તો અહીંથી ટેન્ડી લઈને નીકળી જજો, પણ આમ કે તમે જાઓ, કેમ કે પાણી જ એટલું ઊંડું છે.
આ બાજુ લાગે હશ.
એમાંય પાકિસ્તાન અહીંથી જવું હોય તો જાજો, પણ ફૌજી બોજી નાથમાં આવી જતા નહીં.
મને જોઈએ. ભારી મારી હે.
હા, દોડાવીએ.
બરાબર છે.
લાકડા ફાટી જાય તો આવતી મારી.
દાઉદભાઈ નું કેવું છે કે બસ આ બાજુ, આ બાજુ આ રહ્યું પાકિસ્તાન. પાકિસ્તાન બહુ નજીક થાય, 60-70 કિલોમીટર. ચાલો, પહેલા હવે કોટેશ્વર મહાદેવના દર્શન કરી લઈએ. રોહિતભાઈ આજ શ્રીફળ લઈને આવ્યા છે, વધારે આવે પેલા ભોળાનાથને.
આખો શ્રાવણ મહિનો એક ટાણું છે ને ભોળેનાથે હેઠ અહીંયા કોટેશ્વર ઉગાડી દીધા છે એના ધામમાં.
તો મારા મિત્રો પાકિસ્તાન બતાવે છે કે પાકિસ્તાન અહીંથી એટલું થાય. અહીંયા આમ જ દેખાય છે પાકિસ્તાન.
જો ઓલે પર.
જો અહીંયા બતાવે છે પાકિસ્તાન. જો આ પાકિસ્તાનની સરહદ આવી ગઈ. જો અહીંયા આવી ગયું લાહોર, લાહોર પાકિસ્તાન આવી ગયું.
પાકિસ્તાનની રાજધાની છે, પાકિસ્તાન થોડુંક આગળ છે.
હા, બરાબર છે.
ગુજરાતનું કેમ?
હા, બરાબર. ભારી તારે પર કે ઇતિહાસ છે હો તારે.
તો મેં કેટલા રસી દીધા ને બે ત્રણ ચોપડામાં માયા નહીં ને પછી મેં સાઈડમાં લઈ લીધા અલગ. એ મારે આમ છૂટા દર્શાવવા પડે.
મિત્રો, આ મંદિરની આ વચ્ચે વસ આયા પાકિસ્તાન છે. જો આયા પાકિસ્તાન છે, આમાં દેખાતું નથી.
તો ભાઈ
મારા મોબાઈલની કેપેસિટી એટલી જ છે, બરાબર મિત્રો? મીટિંગ ચાલુ છે બે વસાળે, કારણ કે આખી દુનિયાના ઇતિહાસ ઈ રસે જ બે, એટલે બેને હવે એમ કે છે ક્યાં જવું એ વિચારે છે, કેટલા કિલોમીટર થાય, શું થાય.
અમે ભાઈ હાસુ કહું, ક્યાં જાવું એ અમે બે વિચારીએ, પણ અમારામાં
અંબે ધામ શક્તિ તીર્થ ગોધરા પૂગી ગયા અને હવે એમાં જવાની તૈયારીમાં છે ગોધરા, શ્રી અંબે ધામ ગોધરા. ગિરનાર પર્વત, ગિરનાર પર્વત લખેલું છે ને આમાં કેટલા માતાજી છે, શૈલપુત્રી, પછી બ્રહ્મચારિણી, ચંદ્રઘાટિયા, કેટલા પ્રકારના માતાજી બેહેડેલા છે એમાં. બધા કેટલી જાતના માતાજી છે આમાં માતાજી. ને અહીંયા અંબે માતા છે, અંબે માતાનું સાનિધ્ય છે, એક નંબર છે, કાંઈ ન ઘટે મિત્રો, જોઈ લો, મજા આવી ગઈ મિત્રો. મંદિરનું લોકેશન એક નંબર આવે છે, તો વાંધો નહીં, આપણે લોકેશન મંદિરનું લઈ લઈએ અને એક ફોટો મંદિરનો પણ પાડી લઈએ. તો મિત્રો, આ જોવા માટે ગુફા પણ એક છે, તો આપણે એ ગુફામાં આગળ જોવા જઈએ તો ગુફા કેવી છે ને ગુફાનો વીડિયો આગળ આપણે બનાવીએ, બરાબર? તો વીડિયો બનાવી રહેજો. તો ગુફા બાજુ જવાનું છે, દર્શન તો કરી લીધા અમને બધામાં. ચાલો તો ગુફા તરફ જઈએ. મિત્રો, એ હનુમાન દાદા છે. પાણીમાં તરતા પથ્થરનું વજન 33 કિલોગ્રામ છે, તેમાં પથ્થર આપેલો છે દીધું, એક નંબર. મિત્રો, ફાઇનલ ગુફા પગે પૂગી ગયા છે ને ગુફાની ઉપર છે શિવ શંભુ, કાંઈ ઘટે નહીં, કારણ કે બધાનો બાપ ઉપર જ હોય શિવ શંભુ. બાકી બધા સજીવ બધા પ્રાણીઓ આમાં આવી ગયા છે. આ શિવ શંભુની બાજુમાં પૂગી ગયા આપણે. ઓહો, ઓલા પર ટાઈગર, અહીં ચિત્તો અને અહીંયા લાઈન, બધા પ્રાણી આવી જાય એમાં.
ઓહો, આ લાઈન બે છે હો. ને ઉપર લોમડી પાસે પાસે અહીંથી પ્રવેશ થઈ ગયા છે. અહીંયા તો પ્રવેશ કાર્યમાં જ ફાડી નાખે એવા ભાઈ બે. પાસે પાસે ચડવા માંડે છે હવે.
વાત નથી કરતા, આને પાંચ જણાને
આ દન્ય ફાંકા મારતા મારતા પાસે આવે એની વાટે હતા.
રેડિયા ને વાંચી ક્યાંથી?
નાખી નાખી ટ્રસ્ટમાંથી લઈને ઓલા માતાજી ન ઓઢાડે.
આમાં તો જોરદાર છે. જાઓ એના ભાગેશ છે પાછળ.
હા, નીચેથી.
બાપા, હાલ હાલ. આમ ફરી અને ઉભા એન્ટ્રી કરો.
નીચેથી.
હા, લખેલું છે ને પ્રવેશ દ્વાર ના.
પ્રવેશ એટલે
એટલે હું એટલે પૂગી જાય તમે.
પહોંચો
ના, નોટ પ્રવેશ બંને લખેલું છે.
એમ છે.
હાલો હાલો જાદવભાઈ, not પ્રવેશ બંધ લખેલું જ છે.
તો પછી હાલો ને ભાઈ, આગળથી જ કમ્પ્લીટ આ નીકળવાનો દ્વાર છે મને લાગે.
ભૂલા પડ્યા, ઊંધા આવી ગયા છે.
તમે શું કહો?
પાસે પાંચ બે મગજ ફરી ગયા.
પૂરા એટલે હું કીધું મને ટિકિટ નયા લેતા હે.
એ પાછા હતા ને આવી ગયા. જો હવે સાના મોના ઉપડવા માંડ્યા છે, હવે ઉતરવા માંડ્યા તારા. જાદવભાઈ તો જાણે કે, જાદવભાઈ તો એમ કે જાણે કે મેં કોઈને લઈ જ ન જો નહીં, એના જેમ તો કરી અત્યારે ચાલુ કરવાનું હતું એ પ્રમાણે તો બાપુ બેઠા છે.
મોબાઈલ બંધ કર્યું. મારા નર્સ બર્સ ને ખતમ.
જો સ્કૂલ ને ઓલું જોઈ લે માત્ર 10-10 રૂપિયા લઈને પડી ગયા. દારૂ ક્લબ ને ક્લબ ને પૈસા પૈસા રૂપિયા રાખીને કઈ ઘટે નહીં. હાથુમાં પૈસા લઈને બે ને ક્લબમાં ગ્લાસ ને ગ્લાસ ને કઈ ઘટે જ નહીં. हाँ, यहाँ पे तो बहुत बड़ी बोतल पड़ी हुई है. બોટલ તો કબાટ ભરે છે. હા હા, એ મસ્ત છે ઓલું ઘટે નહીં.
હા હા હા.
વાહ, બધું નવું એક નંબર છે. નવગ્રહ, નવગ્રહ મંત્ર. નેમિનાથ અને રાજુલના લગ્ન, પાર્શ્વનાથ અને કમાઠ. તો મિત્રો, એ આ છે કિરાટ અર્જુન, જોઈ લો. તમે પણ આવજો ગોધરા, એક નંબર બધું છે જોવાનું. ગંગા અવતાર.
નંબર જોરદાર છે, વિચિત્ર જ લાગે બધોમાં જોવાનું. જેટલું જોઈએ એટલું ઓછું છે મિત્રો, કારણ કે બધું જોરદાર જોવા લાયક છે, કાંઈ ઘટે નહીં. અલગ અલગ બધી પ્રકારનું બધું જોવા મળીએ આમાં. સુવર્ણ મંદિર, વાવ યાર, અમૃતસર. તમે આવજો, બહુ એક નંબર ફાઇન છે બધું જોવાનું. ને આમાં પણ છે જેસલ તોરણ, એનું પણ થોડોક આમાં આપેલું છે. મહાબલી વિમાન હનુમાનજી, આની ઉપર કાંઈ એનાથી મોટું કોઈ નથી. બજરંગ બલી છે, બજરંગ બલી. જગન્નાથ તીર્થ. મિત્રો, આમાં કેટલા પ્રકારનું જોવાનું છે, એટલે આમાં મને તો કંઈ હુસકો પડતો નથી. તમે આવજો જોવા, જરૂર ને જરૂર આવજો મિત્રો જોવા. મિત્રો, આપણે બેટ દ્વારકા પણ જોયું હતું, કૃષ્ણ સુદામાની મિત્રતા વિશે આવું જ કંઈક હતું, પણ અહીંયા પણ એનાથી વિશેષ છે સુદામાનું મિત્રતા કરવી હોય તો સુદામાને કૃષ્ણ જેવી જ કરજો મિત્રો. મિત્રો, આપણે કોટેશ્વર મહાદેવના દર્શન કરીને આવ્યા. ઈસ કોટેશ્વર મહાદેવનું અહીંયા ઓલું છે મંદિર, એક નંબર છે, જોઈ લો. હવે કંઈક નવું કરે છે ગુફામાં મારો ભાઈ, પણ નહીં ખુલે તારાથી. છે ને, છે ને, જાવું છે બધું. ગુફામાં તો એક નંબર છે, કાંઈ મજા જ આવ્યા કરે. ગુફા તો ગુફા છે, એવું કાંઈ ઘટે નહીં.
ગુફામાં એવી ગુફા બનાવી કે આપણે
આમાં બીક લાગે. જેને કઈ ધડમ પછાડી કરીને ભાગવું.
ગુફા બનાવી. જો અહીંયા શંકર.
આ પણ બાપરે તો કરો, પાડી ભટકાણે તો આપણો મુંડો ભાંગી નાખે હો ભાઈ.
જીવનદાતા.
શ્રી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ દ્વારા ગાયત્રી માતાની સ્તુતિ. એટલે ગોપાલ, દરવાજો જો અહીંયા આવ્યો. ગોપાલ, દરવાજો. અમારા ત્રણ માણસો આમ ભાગી ગયા, પણ કઈ દેખાતા નથી ક્યાં ગયા ઈ.
જોરદાર છે ગોપાલ. અહીંયા જોરદાર બની.
વાહ વાહ, જાદવભાઈ કે જોરદાર બની. અરે વાહ, એ.
ઝુલવા ઝૂલે મિયા અંબિકા તથા રામ લીલા.
મિત્રો, ઉપર જઈશ. આ ગુફા એટલે ગુફા બનાવીશ.
આમ એકલો જણાવ્યો તો બી જાય.
માઇન્ડ સારો હેન્ડલ ને મામામાં. હે?
જબરદસ્ત પ્લાનિંગ પેલા કેટલું કર્યું છે, પછી બધા દ્રશ્ય.
હા ભાઈ, કઈ ઘટે નહીં. તો ગોપાલ, આમાં જોરદાર બનાવ્યું છે નહીં યાર? બધું બનાવવાની કાર્ય ને બધું બધું વિચારવાનું ને.
ચોટીલા.
ચોટીલા ચામુંડામાં દર્શન. મિત્રો, ગુફામાં બહાર આવી ગયા, પણ હવે પાછા અહીંયા જ પહેલા પૂગી ગયા હતા ભૂલતા ભૂલતા. મિત્રો, આરતી થાય ને હવે અમે આ દર્શન કરી લીધા, બધું ગુફા બધું જોઈ લીધું. હવે અહીંથી નીકળી જાય ગોટું. હવે જવાનું છે ચોટીલા. ચોટીલા જઈને મળીએ. તો વિડીયો અત્યારે લાંબો થઈ જાય, તો આપણે વિડીયોને એન્ડ કરી દેવો. તો બાય બાય. બસ, ચાલો તો મિત્રો, હવે અહીંથી નીકળીએ, જવાનું છે ચોટીલા હવે. ચાલો તો બાય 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 કસ, ગો ટુ ચોટીલા. હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને દાંતિયો ખોવાઈ ગયો છે, એટલે કરવું પડે. અને ફોર વ્હીલર અમારી ટાટા ધૂમ ટાટા જો મહાકાલ પર પડીશ. એટલે હવે અહીંથી નીકળવાનું છે ચોટીલા. ચોટીલામાં ચામુંડાના દર્શન કરવા જવાનું છે. તો અમારા માણસો આમાં હજી તો અહીંયા, કારણ કે બિલ પે કરવાનું છે, એટલે આધાર કાર્ડ ને બધું તો જોઈએ છે. આધાર કાર્ડ રોહિતનું દઈ દીધું છે, રોહિતનું આધાર કાર્ડ દઈ દીધું છે, એટલે અમારે કાંઈ ઉપાધિ નહીં.
તમે તો આધાર કાર્ડ દીધો ને? એ લેની ભાઈ, આધાર કાર્ડ તારું દે.
હાલો, આપી દઉં.
મિત્રો, લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
વાહ ભાઈ વાહ.